હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Gujarat માં હાલ બે upper air cyclonic system, offshore trough અને શિયર ઝોન સક્રિય થઈ છે, જેને લઈને રાજ્યના 90% ભાગમાં ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં દક્ષિણ Gujarat ના સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરા અને નગર હવેલીમાં અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ મધ્ય Gujarat માં પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ તરફ અમદાવાદ, વડોદરા અને છોટાઉદેપુરમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો નહીં ખેડવા અંગે પણ સૂચના આપવામાં આવી છે.
आने वाले 7 दिनों के लिए जो Gujarat स्टेट के लिए फोरकास्ट है, Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। पंचमहल, दाहोद, महिसागर, नर्मदा, भरूच और जहाँ पर हेवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है साबरकांठा, गांधीनगर, अरावली, खेड़ा, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और डे 4 की बात करेंगे तो डे 3 की बात करेंगे तो डे 3 के लिए Gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें heavy to very heavy rainfall की वार्निंग है।